જય ગૌ માતા, જય દ્વારકાધીશ, જય બહુચરમાં. તારીખ છવ્વીસ આઠ બે હજાર ચોવીસ, સોમવાર, ગોકુળ અષ્ટમી છે. વરસાદ ખૂબ છે, એક કલાક શાંત છે અત્યારે વરસાદ. તો સુરત યુવા ગ્રુપ ગૌ સેવા તરફથી શત્રુભાઈની એની આજે એક ગાડી લીલી ઘાસચારો એકસો ને એંશી મણ ઘાસચારો ભગત ગૌશાળામાં આવ્યો છે. તો માતાજી યુવા ગ્રુપને સલામત રાખે અને અમારા તરફથી, ભગત ગૌશાળા તરફથી બધા ટ્રસ્ટીઓને, બધા સેવકોને ગોકુળ આઠમના માતાજીના, દ્વારકાધીશના આશીર્વાદ છે અને અમારા ગૌશાળામાં નીણ આવી. ધન્ય છે તમને, મા ભગવતી તમને હાજર નિર્વાહ રાખે, સલામત રાખે. જય માતાજી.